તો આ થઈ વડોદરાની વાત, પણ આવી જ પરિસ્થિતિ છે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેની. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેને ઝડપથી બનાવવાની ગુલબાંગો ફૂંકાઈ હતી, પરંતુ અહીં પણ માત્ર ઠાલા વચનોની લાહણી સિવાય જનતાને બીજું કંઈ જ નથી મળ્યું. આ હાઈવેના કામને નવ વર્ષ થવા છતાં પણ પૂરું કરવાની વાત તો દૂર રહી, લોકોને રોડની બદતર હાલતના માનસિક ત્રાસમાંથી મુક્તિ આપવામાં પણ સરકારી તંત્ર કે નેશનલ હાઈવે ઓથોરિટીને કોઈ રસ નથી. ભાવનગર સોમનાથ હાઈવેનું કામ ગોકળ ગતિએ ચાલતું હોવાના કારણે પ્રજા તોબા પોકારી ચૂકી છે. હાઈવે પર ડાયવર્ઝન ચેતવણી સૂચક સાઇનબોર્ડ ના લગાવતા અહીંયાથી પસાર થતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. અને આ જ કારણોસર આ જે બોર્ડ્સ હોય છે, સાઇન બોર્ડ્સ, તે ના લાગવાના કારણે અનેક અકસ્માતના ઘટનાઓ સર્જાય છે.
ભાવનગર નેશનલ હાઈવે છે, ફોર ટ્રેકનું કામ ચાલુ છે. છેલ્લા આઠ નવ વર્ષથી તો કન્ટિન્યુ આ ચાલુ છે કામ. પછી ક્યાંય કામ કામ પૂરું કરતા જ નથી ને રસ્તે અડધે અડધે ડ્રાઈવર છે. મોટો ભ્રષ્ટાચાર છે અને આ પ્રોજેક્ટ ડાયરેક્ટર છે એ આ કોન્ટ્રાક્ટરને હાંચવે છે અને કામ નબળા કરાવે છે.
નાવું હજી બન્યું નથી. કોન્ટ્રાક્ટર આવે છે, અધૂરું કામ મૂકી અને વયા જાય છે.
અને અમારી તો માંગ એવી છે કે હવે આ કોડી સોમનાથ ભાવનગર રોડ વહેલી તકે પૂરો થાય અને લોકોને કંઈક ભાવનગર જવાની સુવિધા મળે.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું કામ ઘણા લાંબા સમયથી ગોકળ ગતિએ હાલે છે, ખૂબ જ ધીમી ગતિએ હાલે છે. અવારનવાર અકસ્માતો પણ થાય છે.
દ્રશ્યો જોઈ શકો છો જે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેના છે. આ નેશનલ હાઈવે ઉપર અનેક જગ્યાએ ઠેક ઠેકાણે ડાયવર્ઝનો આપેલા છે. ડાયવર્ઝનોના સાઇનબોર્ડ આપેલા નથી, ડાયવર્ઝનો મેન્ટેન કરેલા નથી. લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. અહીંયા અનેક સોમનાથ અને દીવને જતા પર્યટકો બહારથી આવતા હોય છે. હાઈવે ઉપર અમુક જગ્યાએ કામ થઈ ગયેલા હોવા છતાં અમુક જગ્યાના કામો એટલી હદે બિસ્માર હાલતના રસ્તાના રાખી મૂકેલા છે. કોન્ટ્રાક્ટરો કોઈને જવાબ આપતા નથી. લોકોને છાસવારે અકસ્માતના ભય સતાવી રહ્યા છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.